મિત્રો, જીવનમાં સુખી અને સંપન્ન રહેવું હોય તો વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમો હંમેશા પાળવા જોઈએ, જેમાં પૈસા સંબંધિત પણ કેટલાક નિયમ જણાવાયા છે. તમારા પર્સ અથવા તિજોરીમાં પૈસા સાથે અમુક વસ્તુ રાખવામાં આવે તો તેની નકારાત્મક અસરોથી આર્થિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આવો જાણીએ તે અંગે વાસ્તુશાસ્ત્રમાં શું કહેવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં વ્યક્તિએ સુખી સંપન્ન રહેવા માટે કેટલાક નિયમો જણાવાયેલા છે, જેમાં પૈસા સાથે અમુક વસ્તુને નહીં રાખવાનું એવું પણ કહેવાયું છે. જો તમે પૈસા સાથે અમુક વસ્તુ રાખો છો તો તેની ખરાબ અસરો જોવા મળી શકે છે અને ધનની દેવી લક્ષ્મી ઘર છોડીને જતી રહે છે. આવો જાણીએ કે પૈસા સાથે કઈ વસ્તુઓ રાખવી જોઈએ નહીં. અહીં એવી 4 વસ્તુઓનો ઉલ્લેખ કરેલો છે જેને તમે પર્સ અથવા તિજોરીમાં રાખી શકો નહીં. પેલું છે લોખંડની બનેલી વસ્તુઓ. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં ક્યારેય પૈસાની સાથે લોખંડની વસ્તુઓ ન રાખવી જોઈએ. એનાથી તમને નુકસાન થઈ શકે છે અને તેને અશુભ પણ માનવામાં આવે છે. તેનાથી આવક પર પણ નકારાત્મક અસર પડી શકે છે. બીજું છે ફાટેલી અને જૂની નોટો. વાસ્તુશાસ્ત્ર મુજબ તિજોરી હોય કે પર્સ, ફાટેલી અને જૂની નોટો ભૂલથી પણ પૈસા સાથે ન રાખવી જોઈએ. એનાથી પૈસાની ઉર્જા બાધિત થાય છે, જેની નાણાકીય જીવન પર પણ નકારાત્મક અસર પડી શકે છે. આ સિવાય નાણાકીય સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. ત્રીજું છે કાળો દોરો. Jyotish shastra મુજબ જ્યાં પૈસા રાખવામાં આવ્યા હોય ત્યાં કાળો દોરો ન રાખવો જોઈએ. આમ કરવાથી તમારા આર્થિક જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. ચોથું છે ધારવાળી વસ્તુ. વાસ્તુશાસ્ત્ર મુજબ પૈસા સાથે ક્યારેય તીક્ષ્ણ વસ્તુઓ ન રાખવી જોઈએ. આ વસ્તુઓ પૈસા સાથે રાખવાથી આર્થિક કટોકટી ઊભી થઈ શકે છે. દોસ્તો, આ માહિતી શાસ્ત્રોના આધારે લેવામાં આવેલી છે. Voice story તેનું સમર્થન કરતું નથી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.